પાંડેસરામાં ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીએ ઝેર પીને જીવન ટૂંકાવી લીધું હતું. મોબાઈલમાં વધુ પડતો વ્યસ્ત રહેતો હોવાથી પિતાએ ઠપકો આપ્યો હતો, જે વાતનું માઠું લાગી આવતા વિદ્યાર્થીએ આપઘાતનું પગલું ભરી લીધું હોવાનું સામે આવ્યું છે. યુવી પ્રતાપગઢના વતની અને પાંડેસરા કૃષ્ણાનગર ખાતે રહેતા પપ્પુ યાદવ શાકભાજી વેચી બે પુત્ર સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનો સત્તર વર્ષીય પુત્ર સત્યમ ધોરણ બારમાં સાયન્સમાં અભ્યાસ કરતો હતો. સત્યમે તારીખ અઢાર જુલાઈના રોજ ઘરે ઝેર ઝેર પીને આપઘાત કર્યો હતો, જેની જાણ પરિવારને થતાં તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન રવિવારે સાંજે સત્યમનું મોત નીપજ્યું. બનાવની જાણ થતાં પાંડેસરા પોલીસ હોસ્પિટલ દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી, જેમાં સત્યમ મોબાઈલ ફોનમાં વધુ વ્યસ્ત રહેતો હોવાથી તેના પિતાએ તેને ઠપકો આપ્યો હતો અને ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતો હોવાથી અભ્યાસમાં ધ્યાન આપવા માટે કહ્યું હતું, જે વાતનું સત્યમને માઠું લાગી આવતા તેણે આપઘાતનું પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે.